અમરેલી જિલ્લામાં ત્રણ કોરી લીઝ દ્વારા બ્લાસ્ટિંગ કરી Dhatrawadi Dam ને નુકસાન પહોંચાડતા મોટી કાર્યવાહી. દર્શન નામની બે કોરી લીઝ અને એક ધન નામની બ્લેક ટ્રેપની કુલ ત્રણ લીઝના એટીઆર લોક કર્યા. રાજુલાના Dhatrawadi Dam ની સામે બ્લેક ટ્રેપની ત્રણ કોરી લીઝમાં જોખમી બ્લાસ્ટિંગ થતા હતા. જીવાદોરી સમાન Dhatrawadi Dam એકને નુકસાન થતું હોવાનો સિંચાઈ વિભાગ દ્વારા ખાણ ખનીજ વિભાગને પત્ર લખાયો હતો, જેથી અમરેલી જિલ્લા ખાણ ખનીજ અધિકારી સુમિત ચૌહાણે આ નિર્ણય લીધો હતો. રોયલ્ટી પાસ હવે નહીં નીકળી શકે, જેથી બ્લાસ્ટિંગ અને ખાણકામ નહીં કરી શકાય. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાયા છે મારા સંવાદદાતા હરેશ ખુમાણ. હરેશ, આખી ઘટના શું છે, કઈ રીતે કેટલા સમયથી Blast કરાતા હતા અને ડેમને નુકસાન થતું હતું, શું પગલાં લેવામાં આવ્યા?
બિલકુલ, અમરેલી જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. રાજુલાના જે ધાતરડી ડેમ 1 છે તેમને ત્રણ ક્વોરી લીઝ દ્વારા બ્લાસ્ટિંગ કરી ધાતરડી ડેમને નુકસાન પહોંચાડવાની ઘટના બનતી હતી, જે અમરેલી જિલ્લા ખાણ ખનીજના અધિકારી સુમિત ચૌહાણ દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. ત્યારે રાજુલા ધાતરડી ડેમ સામે બ્લેક ટ્રેપની ત્રણ ક્વોરી લીઝમાં જોખમી બ્લાસ્ટિંગ થતા હતા, તેના કારણે ખાણ ખનીજ વિભાગે નિર્ણય કર્યો છે અને રાજુલાનો જીવાદોરી સમાન ધાતરડી ડેમ 1ને નુકસાન થતું હોવાથી સિંચાઈ વિભાગે પણ ખાણ ખનીજ વિભાગને પત્ર પાઠી રજૂઆત કરી હતી. ત્યારે રોયલ્ટી પાસ હવે નહીં નીકળી શકે, તેથી બ્લાસ્ટિંગ પણ અને ખાણકામ નહીં કરી શકાય તે પ્રકારની કાર્યવાહી ખાણ ખનીજ વિભાગે કરી છે. ત્યારે દર્શન નામની બે કોરી ક્વેરી લીજ અને એક ધન નામની બ્લેક ટ્રીપ, કુલ ત્રણ લીજના એટીઆર લોક કરી મોટી કાર્યવાહી અમરેલી ખાણ ખનીજ વિભાગ દ્વારા કરવામાં આવી છે.
જી
જી.
હરેશ, આભાર આપનો તમામ માહિતી બદલ.